સર્વે જ્ઞાતિ બંધુઓને Bhanubhai Davના નમસ્કાર. જય દ્વારકાધીશ, જય મુરલીધર. વાલા જ્ઞાતિ બંધુઓ, હાલ લગ્નસરાની સિઝન ચાલી રહી છે, એટલે આ સિઝન પૂરી થયા બાદ સર્વે અગ્રણીઓને મારી એક રિક્વેસ્ટ છે. જોકે અગાઉ મેં અમુક આગેવાનો સાથે ફોન દ્વારા ચર્ચાઓ કરેલી છે. આજે આપણો સમાજ વિકાસના પંથે દ્વારકાધીશની મહેરથી જઈ રહ્યો છે, ત્યારે વચ્ચે વચ્ચે કોઈ જગ્યાએ આપણા સમાજને વિકાસને અટકાવતી કોઈ કોઈ ઉણપો એની આડઅસર આપણને વિકાસમાં રૂકાવટ ઊભી કરી રહી છે. આપ સૌ જાણો છો અને આપણે સૌ જ્ઞાતિબંધુઓ જાણીએ છીએ કે કઈ કઈ રૂકાવટો આવી રહી છે, પરંતુ કોઈ તેની સમસ્યાનો હલ કરી શકતું નથી, કારણ કે એ સમસ્યાઓ છે એ આપણે સૌ જાણીએ છીએ અને સૌ મૌન બેસી અને આ બધું જોયા કરીએ છીએ. પરંતુ આજે આપણા ઉપર મુરલીધર મહારાજની મહેરબાની થઈ છે વાલા, સંગઠન થયું છે. આપણી જે ગુજરાતમાં જેટલી પેટાઓ છે તે સમગ્ર અને આપણે બધા એક થયા છીએ, તો વાલા એવી એક સમસ્યાનો હલ શું આપણે ન કરી શકીએ? એ આપણા હાથની વાત છે. કુદરતે આપણને એવી એક દિશા સૂચન એટલે કે રસ્તો કરી આપેલ છે કે તમારા પ્રશ્નો હલ કરવા માટે આ સંગઠનની ભગવાને આપણને આશીર્વાદ આપી દીધો અને આપણે સૌ એક થઈ અને આજે એક મંચ ઉપર ભેગા થયા છીએ, એક મંચ ઉપર બેસીએ છીએ, એક પંગતમાં સાથે બેસી ગયા છીએ. આમ તો બેઠા જ હતા, પણ આવું જે જોઈએ તેવું સંગઠન નહોતું. આજે એ સંગઠન પરમાત્માની કૃપાથી થઈ ગયું છે. અને અમરેલી જિલ્લા અને જુનાગઢ જિલ્લામાં વેવિશાળ બાબતે પરસ્પર મેળાવડાઓ પણ યોજાય છે અને દીકરા દીકરીઓ આપણા આહિર સમાજના વરાવવા માટે, સંબંધો કરવા માટે તેઓ તેના કાર્યકરો હંમેશા પ્રયત્નશીલ છે. તેમને લાખ લાખ ધન્યવાદ વંદન સાથે આપું છું. જ્યોતિકાબેન સાથે પણ મારે વાત થયેલી. અમરેલી જિલ્લાના વાલા શ્રી પ્રમુખ શ્રી કમલેશભાઈ ગરણિયા સાથે પણ મારે વાત થયેલી છે.
તેઓએ ખૂબ સુંદર મને રિસ્પોન્સ આપેલ છે બંનેએ કે અમે અમારા પ્રયત્નમાં હંમેશા ખૂબ જ મહેનત કરી રહ્યા છીએ અને પ્રયત્નશીલ છીએ જ આપણા સમાજને એક સારી દિશામાં લઈ જવા માટે. અને તે સારી દિશામાં ત્યારે જ આવશે કે જ્યારે આપણા સંગઠનમાં આ વસ્તુને વધુ વેગ મળશે. આપણા સમાજના દીકરા દીકરીઓ વરાવવા માટે આપણે એક એવું કાર્ય કરો. આ મારા મનના વિચારો હું આ જોઈ રહ્યો છું બેઠો બેઠો, જોકે એમાં આપ સબ તો મારા કરતાં પણ વધારે વિચારશીલતા ધરાવો છો, હું એમ નથી કહેતો, પણ આપણી જે કાંઈ રૂકાવટો આવે છે એને દૂર કરવા માટેનો એક મારા મનમાં સુઝાવ એ ઉત્પન્ન થયો છે, જે હું આપની સમક્ષ રજૂ કરું છું. હું આપને કોઈ ભલામણ પણ નથી કરતો કે આપને કોઈ એવું નથી કે હું તમને દિશા સૂચન કરી રહ્યો છું, પણ એક જ્ઞાતિબંધુના નાતે મારો જ્યારે જીવ બળી રહ્યો છે કે આપણો સમાજ એ વિકાસની દિશામાં ક્યાંક રૂકાવટ જે જે કંઈ આવી રહી છે તેને દૂર કરવા માટેનો મારો આ પ્રયત્ન છે. એ છે દીકરા દીકરીઓના સંબંધ બાબતોનો. તો વાલા, આપણે આજે જે સંગઠન આવું મજબૂત થયું છે, પરમાત્મા મુરલીધરની મહેર થઈ છે, તો વાલા આપણે એમાં આપણે માત્ર ખાલી સહકાર આપવાનો છે આગેવાનોને. જે આગેવાનો આપણા દીકરા દીકરીઓનો પસંદગી મેળો યોજી રહ્યા હોય ત્યારે આપણે એક હવે આપણે કંઈક એવો પ્રયત્ન કરીએ. મારા ખ્યાલ મુજબ જો આપને અનુકૂળ આવે તો અપનાવજો, નહીંતર જય દ્વારકાધીશ વંદન સાથે સૌને આપણે હસતા હસતા છૂટા પડીએ. અને જો યોગ્ય લાગે તો અપનાવજો. એ સૂચન મારું છે કે જ્યારે આપણા આ પસંદગી મેળાવો દીકરા દીકરીઓને વરાવવા માટેના યોજાઈ રહ્યા હોય ત્યારે આપણે વિના સંકોચ, આપણે એવું નહીં ગણવાનું કે મારા દીકરાનું નામ નોંધાવીશ તો એવું ગણાશે કે મારા દીકરાનો ક્યાંય સંબંધ નહોતો થતો એટલે અહીંયા નામ નોંધાવ્યું. એ સંકોચ આપણે મટાડી દઈએ થોડી વાર કે આ મારા મનનો વિચાર છે, હું એમ કોઈના ઉપર આક્ષેપ કરવા નથી માગતો વાલા, તમે તો મારા પરિવાર છો અને મને ખૂબ વાલા છો, એટલે આ મને થોડુંક દાજે ને એટલે મારાથી મારે આવી મારા મનની વાતો મારે સમાજ સમક્ષ મૂકવી પડે છે. કારણ કે આપણે બધા એક નાવમાં બેઠા છીએ, હું પણ તમારી સાથે છું. જ્યારે આવા પ્રશ્નો આવે, સમાજલક્ષી પ્રશ્નો આવે, તો એમાં વિકાસ થશે તો સૌનું સારું ગણાશે, અને સહેજ પણ વિકાસમાં રૂકાવટ આવશે કે નબળું કાંઈ પણ ગણાશે તો પણ સમાજનું ગણાવવાનું છે. એમાં આપણે સૌ સાથે છીએ. એમાં કોઈ એવું તો નથી કે ભાઈ જે એક વ્યક્તિને જ આવું મુશ્કેલીઓ સહન કરવી પડે છે, બધાને સહન કરવી પડે અને બધાનું નામ સાથે જોડાઈ જતું હોય.
આખા સમાજનું સારું કરીએ તો પણ. એટલે મારું કહેવાનું એ છે, આપણે કોઈના પર આક્ષેપબાજી કે એવું કરવાનો પણ મારો ઈરાદો નથી. ઈરાદો માત્ર ને માત્ર મારો એટલો છે કે મારા સમાજમાં વિકાસમાં જ્યાં જે કંઈ રૂકાવટ આવતી હોય અને મારા મનમાં જે વિચારો તેના ઉદ્ભવતા હોય એ હું મારા સમાજ સમક્ષ મૂકવા માગું છું. બીજો મારો કોઈ હેતુ નથી. અને બીજું કે સમાજલક્ષી જ્યારે આવા પસંદગી મેળા દીકરા દીકરીના વરાવવા માટેના કરી રહ્યા હોય સગપણ બાબતના, તો એ આગેવાનોને આપણે સહકાર માત્ર એટલો જ આપવાનો છે કે આપણા ઘરની અંદર દીકરા કે દીકરી જે વરાવવાના બાકી હોય, સંબંધ કરવાના બાકી હોય, તેનું નામ નોંધાવી દઈએ સંકોચ રાખ્યા વગર. આ બધા એક નિયમ કરી નાખીએ, એવું જ માની લેવાનું કે આ એક નિયમ થયો છે આપણા સમાજનો. જો આવું કરશું ને તો જ મારા ખ્યાલથી આપણે આપણા સમાજને વિકાસની દિશામાં લઈ જઈ શકશું. આ જ્યાં આપણા સમાજના ઘણી બાબતમાં વિકાસ થયો છે, તો અમુક અમુક બાબતમાં જે વિકાસમાં રૂકાવટો આવે છે ને એ હલ કરવા માટેનો મને વિચાર આવ્યો છે ને એ વિચારનો સુઝાવ હું આપની સમક્ષ રજૂ કરું છું. હું તો આપની પાસે એક નાનો માણસ છું, સાધારણ વ્યક્તિ છું. હું એમ નથી કહેતો કે હું તમને એક દિશા સૂચન કરી રહ્યો છું કે તમને માર્ગદર્શન નથી આપતો. મારો પરિવાર છે અને મારા પરિવારની ભાવના મારે એ ખૂબ મજબૂત બને અને મારો પરિવાર ખૂબ આહિર સમાજ ઝળહળતો રહે ને એવી મારી ઈચ્છા, આત્મીય લાગણી છે. એટલે મારા સમાજને એક સારા રસ્તે જો સારા વિકાસની દ્રષ્ટિએ વિકાસના રસ્તે જતો હોય તેના માટેનું આ એક દિશા સૂચન કરી રહ્યો છું. મારા મનમાં ઉદ્ભવેલો આ વિચાર કે જ્યારે જ્યારે આવા મેળાવડાઓ થાય, પસંદગી મેળાવો દીકરા દીકરીના સંબંધો બાબતના આપણા સમાજના, ત્યારે ત્યારે આપણા સામેથી નામ નોંધાવી દઈએ. પછી ભલે પસંદગી આપણી થઈ ચૂકી હોય. આ મારા વિચારો તમને જો યોગ્ય લાગે તો અપનાવજો વાલા. દરેક પરિવારને હું ભલામણ કરું, મારો પરિવાર ગણીને ભલામણ કરું છું. હું પણ તમારી સાથે છું. આપણા દીકરા દીકરીનો સંબંધ નક્કી કરી નાખવાનું નક્કી થઈ ગયેલું હોય તો પણ આપણે એવું નક્કી કરી લઈએ કે આપણા સમાજનો એક આ રૂલ્સ છે, નિયમ છે કે આપણા દીકરા દીકરીઓને આપણે સંબંધ કરવાનો થાય એટલે આપણે નામ નોંધાવી દેવું. અને એ પસંદગી મેળામાં જ્યારે તમે તમારી પસંદગીની વ્યક્તિ સામેની હોય એ પણ નોંધાવવાના છે. પસંદગી તમને ઈચ્છા પડે તે કરો. સમાજ એમ નથી કહેતો, સમાજના અગ્રણીઓ એમ નથી કહેતા કે તમે આની સાથે જ સંબંધ કરો. એ તો આપણને ખાલી મદદ માટે એક માધ્યમ બન્યા છે, સારા હેતુ માટે એ સેવા બજાવી રહ્યા છે. તેમને પણ આપણે વંદન કરવા પડે, અભિનંદન આપવા પડે વંદન સાથે. એટલે એ તો સત્કાર્ય કરી રહ્યા છે સમાજને સારી દિશામાં લઈ જવા માટેના. તો એ આપણને સૂચન નથી કરતા, એ તો માત્ર આપણી ગોઠવણ કરી આપે છે કે ભાઈ આ દીકરો છે, સામે આ દીકરી છે, આ દીકરી છે, સામો આ દીકરો છે, તમને પસંદ પડે તે જગ્યાએ તમે ગોઠવણ કરી શકો છો.
તો મારા અંદાજ મુજબ જો આ એક આપણે બધા અપનાવીશું ને ઘરે ઘરમાંથી કે આપણો દીકરા દીકરી વરાવવા લાયક થયા છે, આપણે દીકરા દીકરીનો સંબંધ કરવો છે, ભણી ગણી લીધું, લાઈને ચડી ગયા, જે કાંઈ આપણા સ્ટેજ હતા તે પૂરા કરી દીધા ને હવે આપણે ઈચ્છા છે કે આપણા દીકરા દીકરીનો સંબંધ કરવો, તો આપણા આહિર સમાજમાં નોંધણી કરાવી લેવી. જો આવું એક ઉદાહરણરૂપ પહેલ થશે ને, એટલે બધા નોંધાવી દેશે ને, તો સામસામા પસંદગી કરવામાં દીકરા દીકરી હું માનું છું કોઈને અડચણ રહેશે નહીં. દરેક ઘર, આપણા સમાજના દરેક વ્યક્તિ જો આવું અનુકરણ કરશે તો મારા ખ્યાલથી આપણો સમાજ એ હજી વધુને વધુ સારી દિશામાં પ્રગતિ કરી શકે. આ મારા મનમાં ઉદ્ભવેલો વિચાર છે. નથી હું કોઈને ભલામણ કરતો કે નથી કોઈને શિખામણ આપતો. હું તો એક તમારા પરિવારનો નાનો સદસ્ય છું. કદાચ મારાથી આમાં સંવેદનશીલ શબ્દો બોલાઈ ગયા હોય કે મારા વિચારો તમને સંવેદનશીલ લાગે તો તમારા પરિવારનો, તમારા જ્ઞાતિબંધુ છું એમ ગણી અને મને નાનો ભાઈ, વડીલ, દીકરો કે પરિવારનો સદસ્ય ગણી અને મને માફ કરજો. તો જો આ સુંદર વિચાર આપને અપનાવવા જેવો લાગે તો આપણે બધા ભેગા થઈ અને આપણા સમાજના જે કાર્યકરો જે કાર્ય કરી રહ્યા છે ને સંબંધ બાબતે, તેને આપણે સહકાર આપીએ. સહકાર માત્ર એટલો જ કે આપણે જઈને નોંધણી કરાવી દઈએ કે મારે દીકરાનો સંબંધ કરાવવાનો છે. સંકોચ રાખવાનો નથી. આ એક નિયમ છે એમ ગણીને આગળ વધીએ તો જ આપણું આ કાર્ય થશે ને તો જ આપણો સમાજ એ વિકાસની દિશામાં પ્રગતિ કરશે. મારું એવું માનવું છે. એટલે આપણે દીકરો સંબંધ કરવાનો હોય તો ભલે, દીકરીનો સંબંધ કરવાનો હોય તો પણ વિના સંકોચ જો આપણે આવું કરશું તો મારા ખ્યાલથી આપણો સમાજ ચોક્કસ એ વિકાસની દિશામાં આગળ પ્રગતિ કરશે. ખમીરતાથી ઝળી હળી ઉઠશું. મારું આ ગૂઢાર્થ આપ સમજી શકશો. વાલા, હું પણ તમારા પરિવારનો છું અને પોતાની જ્ઞાતિનું જ્યારે કાંઈ પણ આવું દિશાસૂચક વિચાર આવે ને, મંતવ્ય મનમાં ઉદ્ભવે ને, તો એ રજૂ કરવો સમાજ સમક્ષ એ મારી ફરજ બની જાય છે. અને હું જો મનમાં રાખું તો એ મારા માટે યોગ્ય નથી. સમાજના વિચારો સારા ઉદ્ભવતા હોય તો એ મારે સમાજ સમક્ષ રજૂ કરવા જોઈએ. પછી ભલે સમાજ સ્વીકારે કે ન સ્વીકારે, એને ગમે કે ન ગમે, કદાચ અવગણના પણ કરે, કદાચ મને ઠપકારૂપી બે શબ્દો કહેશે ને તો મને શિરોમાન્ય છે વાલા. કદાચ મારો વિચાર તમને યોગ્ય નહીં લાગે ને એમ ઠપકો આપવા યોગ્ય લાગશે ને તો મને ઠપકો આપી દેજો વાલા. તમારા જ્ઞાતિનો છું, તમારા પરિવારનો છું વાલા, એટલું તો મને ગૌરવ હોય ને. જય દ્વારકાધીશ.